300 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે ને વોચ ટાઈમ જુઓ તમે, આ હા હા. Hey guys, welcome to my new vlog. આજ સવાર સવારના આપણે ઉઠી નાહી ધોઈને તૈયાર થયા તો બહાર જોયું, બહાર બહાર તો જોરદાર વરસાદ ચાલી રહ્યો હતો. ઓફિસ જવાનો ટાઈમ થયો છે હમણાં ને વરસાદ જોરદાર ચાલુ હોય. આપણે તો જોયું મજા મજા, એટલે લેટ જવાનું પણ જવાનું એમ. આપણા ઉજાસભાઈ રેનકોટ પહેરીને તૈયારી કરી રહ્યા છે ઓફિસ જવાની. બીજા અંદર જોઈ શું કરે. હા માસી, જમવાનું બની ગયું?
આવો બની ગયું ને.
બની ગયું. આ બધું સરખું કરીને જતા રહેશે માસી. હવે મસ્ત જમવાનું. આજ શું હોય જમવાનું? શું હોય?
ભીંડાનું શાક.
ભીંડાનું શાક ને રોટલી. હા, આને જલસા પડી ગયા ને, ઓફિસ જવું નહીં પડે હવે. હમણાં ચાલુ થઈ ગયું છે. કાલ રાતના હતો થોડો થોડો અહીંયા, પણ સવારના તો જોરદાર ચાલુ થઈ ગયો હતો વરસાદ અહીંયા. જો તમે. ને બાકી હમણાં ટાઈમ થયું છે કંઈક 9:58, એટલે કે 10 વાગે. ને આજે મિત્રો, આજે મારા લાયસન્સ કઢાવવા જવાની ડેટ પણ છે. મેં સ્લોટ બુક કર્યો તો આજની તારીખનો, એટલે આજે આપણે ડેટ પણ લીધેલ છે લાયસન્સ કઢાવવા જવાની. આજે એક્ઝામ છે મારે લાયસન્સ નહીં જોઈ. મેં 2-3 વાર પ્રેક્ટિસ કરી છે એમસીક્યુની, કંઈક એપ્લિકેશન આવે છે પ્લે સ્ટોરમાંથી, એમાંથી. બાકી તો તૈયારી નથી, બેઝિક જ ક્વેશ્ચન છે બધા. એમ કહે છે અમુક જણા એમ કહે છે બહુ હાર્ડ હોય છે ને હવે જોયું માં ટ્રાય કરી. આપણે જોયું નાસ્તો કર્યો નથી સવારથી, એટલે જોઈ શું બનાવ્યું નાસ્તામાં. કેનું ટિફિન પડ્યું ડબ્બામાં? શેમાં નાસ્તા ડબ્બામાં? હા, સેવ હમણાં પડ્યા, વાંધો નહીં આવે. ચલો આખો ડબ્બો જ ઉઠાવીને લઈ જાય બહાર આપણે. એ મેલ દઈ. ડીશ લઈ લઈ, એક ડીશ લઈ લઈ, બરોબર છે. બીજું હું છાશ પડીએ કે નહીં જોઈ લઈ રાતના. એ દૂધ કેનું પડ્યું હે? મિત્રો, આજે લાયસન્સની પરીક્ષા છે એટલા માટે એને ઝેરોક્સ કરાવવાની છે. એના કાગળિયા છે અમુક, એના માટે આપણે જઈ ઝેરોક્સ કરાવવા માટે. હવે એ બાજુમાં છે ઝેરોક્સ. વરસાદ પછીનું વાતાવરણ કંઈ અલગ જ છે, જોરદાર મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે અમદાવાદમાં. એકદમ ગરમી હતી ને મસ્ત વરસાદ પડી ગયો, ઠંડુ ઠંડુ થઈ ગયું છે, એકદમ ગ્રીનર ગ્રીનર થઈ ગયું છે જોરદાર. આપણી બાઇક, આપણી આમાની બાઇક આપણે જે લઈ આવ્યા હતા વડોદરાથી, ભીની થઈ ગઈ છે. થોડું કપડાથી સાફ કરી થોડી. આપણે બાઇક લઈને નીકળીએ આપણે. બધા કાગળિયાની ઝેરોક્સ થઈ ગઈ છે, જેટલા કાગળિયા લઈ જવાના હતા એટલાની. ત્યાં વિડીયો શૂટિંગ ના પાડી અંકલે, એટલે પછી બ્લોગ ન બનાવ્યો. ઝેરોક્સ થઈ, આપણે જશું ઘરે. હવે જમી કરીને નીકળશું આપણે ત્યાં 1 વાગે ઉમાં લાયસન્સના સેન્ટરે.
ટાઈમ આવી ગયું છે, 1:15 થઈ ગયો છે. મારી 1:30 વાગ્યાની અપોઇન્ટમેન્ટ છે લાઇસન્સ માટે, એટલે ફટાફટ હું જઉં છું. પેલો હું એકવાર નીચે એમ જ ઉતરી ગયો બાઇકની ચાવી લઈને, પણ આ કાગળિયા બધા ઉપર જ રહી ગયા, એટલે ફટાફટ કાગળિયા લેવા ગયો હતો. હવે પાછા કાગળિયા બાગળિયા લઈને ફટાફટ નીકળી. અહીંયાથી નજીક જ છે, પણ તોય ટાઈમ પહેલાં પહોંચી જઈ સારું એમ. ક્યાં ગઈ બાઇક? આવી બાઇક આપણી, નીકળી ફટાફટ. એક્ઝામ દઈને આવી ગયા. એક્ઝામ તો દેવાની નહીં, સર્વરના કારણે સર્વર બંધ હતું એમ કરીને હમણાં બધાને પાછા મોકલી દીધા છે. આમાં આજની ડેટમાં જે હતા બધાને. હવે નેક્સ્ટ ડેટ ઓનલાઈન લઈને આપણે જવું પડશે. મારી જોડે મીતભાઈ આવ્યા હતા. હવે જશું આપણે ઘરે, બીજું શું હવે દેવાની તો નહીં, નેક્સ્ટ ડેટ લઈને આવશું બીજી વાર. પહોંચી ઘરે હવે આપણે. આપણે પહોંચી આવ્યા ઘરે. ઘરે આવીને થોડી વાર બેઠા હતા અહીંયા, ત્યાં જોયું આપણે જો. ઓ એ દેખાતું નથી. હા અલા, આ કીડીયું શું લઈને જાય? જો કીડીઓની આખી લાઈન દેખાણી અહીંયા આપણે તો જોયું શું લઈ જાય નીચે, શું લઈ જાય એ તો દેખાતું નથી. કીડીયું જ દેખાય રહી બધી. હે
વાર લગે
ઝૂમ જ નથી થતું આના ઉપર.
કે ન જ થાય ને.
હા થયું થયું. બપોરનો ટાઈમ થઈ ગયો હે ને કેટલા વાગે? 2:35, 2:30 વાગે છે. હજી આપણે જમ્યા નથી, હવે જમશું. એક ભાઈ નાવા ગયા છે, નાહીને આવે એટલે પછી જમી લઈ. ત્યાં સુધી આપણે એક સિક્રેટ વસ્તુ આપણે રાખી હતી અહીંયા. ક્યાં ગયો? આ ફેવરેટ આપણી ચોકલેટમાં સૌથી વધારે ફેવરેટ આ આપણી, એટલે આપણે સ્ટોક રાખીએ આનો જ. લાઇટ બંધ. આનો સ્ટોક હું રાખું જ મોડો મોડો, કે કંઈક ખાવા જોઈએ કામ આવી જાય એમ કરીને.
કેતા ભૂખ લાગી હે.
Do nothing 5 star.
મમરા મમરા હતા કે નતા?
હે
મમરા મમરા એક નથી
હમણાં સેવ ઓલા લીયા તો તૈયાર ગયા હતા.
પડ્યા, એક નથી પડ્યા કે ખાઈ ગયા?
આવતી નથી, ફ્રીઝરમાં રાખી દીધા. ના પડ્યા એ.
ખાઈ ગયા કે પડ્યા?
કભી કુછ ન કરકે ભી દેખો. શું એ ટાઈમ એમ ગુજરાતીમાં કહી તો એમ થાય કે કંઈ કંઈ કાંઈ ન કરવું એ જ બરોબર. હે ભાગી ગયો છે, ખૂણામાં જતો રહેજો. અહીંયા જમતે જમતે હમણાં જમતો ને છા ઢોળી જાઓ અને જીતે. હા આપણે જમતે જમતે જેઠો જવાની આદત હે. કરો સાફ કરો હવે. હાલો એક્ઝામ તો દેવાની નહીં, પણ વાંધો જમી કરીને આવી ગયા અહીંયા આપણા રૂમમાં. થોડુંક કરશું આરામ આપણે, આરામ કરીને પછી જોશું પાછાના ક્યાં જઈએ છીએ. આડાવડા અહીંયા ક્યાંક જશું આજે.
મસ્ત ઊંઘ પૂરી થઈ ગઈ છે, ઉઠીને ફ્રેશ થઈ ગયા આપણે. ને હવે જશો આપણે અહીંયા બાજુમાં મીતભાઈનું એનું ઘર ખોલ્યું છે એને પોતે મારે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવા માટે ત્યાં જવું પડશે, કારણ કે અહીંયા વાઈફાઈ તો છે નહીં, એટલે આપણે ઉમાં એનું 5G આવે છે એટલે ત્યાં જશું આપણે. માસી પણ આવી ગયા આપણે જમવાનું બનાવવા માટે. હવે બધા ટિફિન સાઈડમાં રાખી દઉં. પાણી ભરેલું હોય બરાબર. બિલ્ડિંગની નીચે પહોંચી આવ્યા છીએ. આવું જશું ઉપર આપણે. નિશિતભાઈની સાયકલ પડી, કોણ ખોલે છે જોઈ ઉડ્યો હશે. હે ઘરે આવી ગયા. ઘરે આવીને હું લાગી ગયો તો મારો બ્લોગ અપલોડ કરવા માટે. અહીંયા મસ્ત 5Gની સ્પીડ આવતી, આપણે બ્લોગ અપલોડ કર્યો ને પછી મારી નજર ગઈ કે આપણા યુટ્યુબમાં જોઈએ આપણે કેટલા સબસ્ક્રાઈબર થયા કે લેપટોપમાં જોયું આપણે, તો ફાઇનલી આપણા 300 સબસ્ક્રાઈબર આજે કમ્પ્લીટ થઈ ગયા છે. તો જુઓ તમે, 300 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે ને વોચ ટાઈમ જુઓ તમે, આ હા હા, એટલા ટોટલ વ્યૂ એટલા આવ્યા છે. ચેનલમાં 99 વિડીયો એટલે કે 99 વિડીયો અપલોડ થઈ ગયા છે ને હવે એક જ વિડીયો બાકી છે તો આપણા 100 વિડીયો કમ્પ્લીટ થઈ જશે. આવી જ રીતે તમે આપણા ચેનલને સપોર્ટ કરતા રહો, તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલી ગ્રુપમાં પણ શેર કરો. 300ની જગ્યાએ હજી એક મીંડું લાગી જાય પાછળ તો સારું થઈ જાય. અહીંયા સંખ્યા વધારશો આપણે અહીંયા. તમે જુઓ કે આપણું બીજું ચેનલ પણ છે, આપણે એક બીજું ચેનલ બનાવ્યું છે, એમાં આપણે પહેલાં વિડીયો બીજા અપલોડ કર્યા હતા, પણ હવે એમાંથી આપણે મોટા વ્લોગ આવશે કે 5થી 7 મિનિટના એવા મોટા વ્લોગ બનાવવાનું આપણે વિચારીએ છીએ. એટલે ચેનલ પહેલાંથી બનાવેલું જ હતું, પણ એમાં આપણે બધા મોટા વ્લોગ આવશે, જેમ કે મિની વ્લોગ આટલી વાર સુધી આવતા હતા Shyam the વ્લોગરવાળી ચેનલમાં, હવે આપણા મોટા વ્લોગ આવશે. ચેનલનું નામ છે આ Shiv and Shyam કરીને ચેનલ છે આપણી. એમાં આપણા 2940 જેવા કંઈક સબસ્ક્રાઈબર છે, આટલું કંઈક આ ચેનલ વ્યૂ ટાઈમ છે, એટલા 117 આપણા વિડીયો અપલોડ છે. તો હવે તમે આ ચેનલની લિંક હું અહીંયા આ ચેનલની લિંક નીચે અહીંયા આપેલી છે, તો એમાં ક્લિક કરીને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તો મારા મોટા બ્લોગ પણ તમે જોઈ શકો. ને શોર્ટ્સ તો આપણે તમે જોવો જ છો. જો એ ચેનલને સબસ્ક્રાઈબ કરવું હોય તો નીચે બાજુમાં લિંક છે, એને પણ સબસ્ક્રાઈબ કરી નાખો, એમાં આપણા શોર્ટ્સ વિડીયો આવશે બધા. એ ઉરિયા, તે ઓલું બલ્બ બનાવ્યો તો ને બ્લુટૂથ વાળો, એ ક્યાં રહો? કરતા ચાલુ કરતા. આ જો મિત્રો, ઉરુભાઈ ટ્રાય કરવા માટે આ બલ્બ બનાવ્યો તો કંઈક બ્લુટૂથ વાળો બલ્બ બનાવ્યો છે, લાઇટિંગ. હા, લાઇટ લગડે રહી એમ. આ સ્પીકર લગાવ્યું આગળ, એટલે આ તો કલર ચેન્જ થાય એમ. અચ્છા, બંધ કરીને ચાલુ કરવું પડે એમ. હા, ચાલુ કર, કનેક્ટ થશે એમાં કરતા જોઈએ કેટલું વોઇસ આવરો કે નહીં. હા, કલાકારી કરી હો બાકી.
સવારના બધા હે ચાલુ. કેવું મસ્ત દેખાતું બારે, નથી દેખાતું? હું દેખાવું આમાં અમે. આ શું બોલ્યું તે રાખ્યું હું બોલે એમ?
ઈ તો આવે એમ.
કેનો અવાજ લાગ્યો મને? ચાલુ કર, કનેક્ટ કર, કનેક્ટ કર. આહા માય અવાજ કેવો આવે નહીં? જોરદાર આવે. ફૂલ અવાજ છે. કેટલી રેન્જ સુધી આવે રૂ? હે આમ પરા જાત પરા જાત કેટલી સુધી પકડે રૂમ? આપ આમ અંદર જતો રહે રૂમમાં, આમ અંદર જતો રહે, ભાઈ રૂમમાં જતો રહે. અરે બંધ થઈ ગયું ભરે. હા બસ, એટલે તો હે સારું હોય એનું. હા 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 હા, જોરદાર વરસાદ શું પડે. હા હા, હું ઘરે કેમ જવું હવે? જોરદાર અવાજ આવે. હા બનાવ્યા બાકી હો જોરદાર. હમણાં એ વિડીયો એડિટિંગ કરતો હતો ને પછી મસ્ત આ બ્લુટૂથ વાળું દેખાણું આપણે, એટલે કર્યું ચાલુ. જોરદાર મસ્ત આરતી વાગી દે હમણાં. હા હા, શું મસ્ત વાઇબ આવે. એડિટિંગ ચાલુ અહીંયા, એ એડિટિંગ ચાલુ, મસ્ત આરતી વાગતી હોય એટલે કંઈક મજા જ અલગ હોય. આપણે સારું એવું અપલોડ થઈ ગયું, એડિટ થઈ ગયું, બધું થઈ ગયું કમ્પ્લીટ. ને હવે જશું આપણે ઘરે. કંઈક ટાઈમ કેટલું થયું હોય? ટાઈમ 7:30 વાગ્યા છે. વરસાદ ચાલુ હતો ને હમણાં બંધ થયો છે, તો હું કહું ઘરે પહોંચી જઈએ આપણા. અહીંયા આગળ તો પાણી ભરાઈ ગયા છે, દેખાતું નથી પણ પાણી ભરાઈ ગયા નીચે. જઈ નીચે બાઇકની હાલત શું છે જોઈએ આપણે. ભલે ઉર્યા
ભલે.
હાલો તઈ આ દરવાજો બંધ કર નાખ. હાલા ભલે ભલે ભલે. પાણી તો છે અહીંયા પગથિયા સુધી પહોંચી આવ્યું હોય, અહીંયા કઈ રીતે આવ્યું હશે હવે? પહોંચી આવ્યા ઘરે આપણે ને બાઇક જેમ તેમ માંથી વરસાદમાંથી નીકાળી આપણે બારે ને પહોંચ્યા ઘરે હમણાં. તો ફ્રેશ થઈને નાઇટ ડ્રેસ પહેરી દીધો હમણાં. તો હમણાં લાગ્યા હતા આપણે એડિટિંગ કરવા માટે, તો થોડી થોડી એડિટિંગ થઈ ગઈ છે, થોડીક બાકી છે એવું છે. હમણાં એડિટ કરતો તો અહીંયા હું આપણો વ્લોગ પાછો હમણાંનો, તો વ્લોગને અહીંયા જ આપણે પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.